આ ફક્ત 2-3 મિનિટનું ક્લિપિંગ જ છે, આખી તો 24 મિનિટના આખો વિડીયો છે. એ વિડીયો તો જે રીતે અમારી પાસે આવ્યો ફરતો ફરતો, એમાં તો એટલા બધા નામોનો ઉલ્લેખ છે કે એમાં પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી અને આનંદીબેન બધાની વાતો છે, પણ ચૂંટણી સમયે અથવા તો ન કહી શકાય, જાહેર પ્લેટફોર્મ પર કે પબ્લિક ડોમેનમાં ન મૂકી શકાય એવી ઘણી બધી વાતો છે. પણ અમે સ્પષ્ટ રીતે જાહેર ઔચિત્યનો ક્યાંય ભંગ ન થાય એ રીતે ફક્ત ને ફક્ત પોલિટિકલ જે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટ 1951 છે એનો ખાસ કરી અને ભંગ થાય છે અને જે કરપ્ટ પ્રેક્ટિસ છે એટલા પૂરતી જ વાત કરી છે. અને પછી એમાં નિવેદનો પ્રદેશ પ્રમુખ શ્રી CR પાટીલજીના આવે છે કે આમાં તો સોમભાઈ ચોખ્ખા દેખાતા નથી, આમાં તો એમનો અવાજ જુદો હોય એવું લાગે છે, એમનો પાછળથી ઉતારેલો વિડીયો છે. એટલે આ વાતો કરતા મારા નામનો ઉલ્લેખ નથી, હું ત્યારે પ્રમુખ નહોતો, આ બધી જે વાતો છે એના ઉપરથી એક વાત તો સ્પષ્ટ છે કે તમારા નામનો ઉલ્લેખ નથી અથવા તો એ વખતે માનનીય પાટીલજી ત્યારે નહોતા, એનો મતલબ એવો થયો કે ત્યારે જે હતા એટલે કે વિજયભાઈ અને વાઘાણીજી, તો એમના ગળામાં આ ફાંસીનો ફંદો નાખ્યો છે એવું થાય. એવું કહ્યું નથી કે આ ખોટો છે, કારણ કે એમને ખબર જ છે કે આ વાત જે હકીકત હતી એ બોલ્યા છે. અને આવા વિડીયો એ એચડીમાં ના હોય એટલે મારે કહેવું પડ્યું, કટાક્ષમાં મેં કહ્યું છે, સેટાયરમાં કહ્યું છે, કોઈ બીજા બદઇરાદાથી નથી કહ્યું. બહુ સ્પષ્ટ રીતે કહું છું કે આ સની લિયોનીનો વિડીયો ના હોય, આ તો એચડીમાં ઉતારેલું મૂવી ના હોય, આ તો ક્યાંક સ્ટિંગ થયું હોય અને એમાં આવ્યો હોય. સવાલ એ નથી, એની અંદર કન્ટેન્ટ શું છે એ અગત્યનું હોય છે. અને જાહેર જીવનના મૂલ્યોનો સદંતર હાસ ઉડાડી દેવામાં આવે ત્યાં સ્પષ્ટ રીતે કે છે સામેવાળી કોઈ વ્યક્તિ છે કે એમ કે 20-20 કરોડ ચાલે છે.
જી જયરાજસિંહભાઈ, આપને રોકવા માંગીશ. સ્ટુડિયોમાં અમારી સાથે યજ્ઞેશભાઈ છે. યજ્ઞેશભાઈ.
હું એમની સીધી વાત કરું.
જો કે જયરાજસિંહની વાત સાચી છે કે એચડીમાં ના હોય કે હોય તો હાર્દિક પટેલના વિડીયો શેમાં હતા અને એ શું હતું એ બાબતે મારે કોઈ ખુલાસા કરવા નથી, પરંતુ કોંગ્રેસના જયરાજસિંહ એ પ્રમાણિક નેતા છે અને અત્યાર સુધી કોંગ્રેસની સાથે જોડાયેલા છે અને જયરાજસિંહ ગણો કે બીજા ઘણા બધા એવા નેતાઓ છે જે કોંગ્રેસ સાથે જોડાયેલા છે, પરંતુ કોંગ્રેસે કદાચ મને એવું લાગે છે કે આવા નેતાઓને ટિકિટ ના આપતા જે નેતાઓને ટિકિટ આપી એ નેતાઓના કારણે કદાચ કોંગ્રેસ તૂટી છે. આવા પ્રમાણિક નેતાઓને જો ટિકિટ આપી હોત તો કોંગ્રેસની અત્યારે આ દશા ન હોત અને આ હતાશા ન હોત, એવું મને દેખાઈ આવે છે.
જયરાજસિંહભાઈ,
એટલા માટે તો એ અપ્રમાણિક જેને કહી રહ્યા છે યજ્ઞેશભાઈ, એ
જયરાજસિંહને એ પૂછો કે આ વિડીયોમાં જય GUJARATI હિન્દીમાં કેમ વાત કરે છે?
બિલકુલ.
લઈને તો મેદાનમાં ઉતર્યા છે.
હમ
એ જો અપ્રમાણિક લોકો હોય તો એમને લઈને તો ભારતીય જનતા પાર્ટી એ જનતાની અદાલતમાં અત્યારે ફરી રહી છે. ભારતીય જનતા પાર્ટી એ અપ્રમાણિક લોકોને જ ખબર. અમે તો માની લીધું કે અપ્રમાણિક હતા, અમારે ભૂલ થઈ છે, અમે છેતરાયા અથવા તમે અમને પારખવામાં થાપ ખાધી, સ્પષ્ટ માની લઈએ છીએ, ચલો. પણ તમે શું કામ અપ્રમાણિક નેતાઓને લઈને તે ખભે બેસાડીને ફરી રહ્યા છો? એ યજ્ઞેશભાઈને પૂછો. યજ્ઞેશભાઈ મારા પરમ મિત્ર છે, મારા જીગરજાન દોસ્ત છે, પણ એમને એટલું તો પૂછો કે તમે શું કામ અપ્રમાણિક લઈને, અમે તો છેતરાયા છીએ, અમે તો છેતરી ગયા છે આ લોકો અપ્રમાણિક લોકો, પણ તમે તો અપ્રમાણિકના ખોળામાં બેસાડીને ફરો છો, એનો જવાબ એમની પાસે માંગો.
અમે જયરાજસિંહ તમને અપ્રમાણિક નથી કહ્યા, એ જે લોકો છે એમને પણ અપ્રમાણિક નથી કહ્યા, એમને પણ અપ્રમાણિક નથી કહ્યા.
મને નહીં, મને નહીં, મને નહીં, યજ્ઞેશભાઈ, યજ્ઞેશભાઈ, નહીં, મને નહીં કહેતો.
તમારા કહેવા પ્રમાણે, તમારા પ્રવક્તાઓના કહેવા પ્રમાણે તમે જો એમને ગદ્દાર રીતે વર્તી રહ્યા છો, તો મેં પહેલા અહીંયા આપના આવ્યા પહેલા પણ વાત એક ચર્ચા કરી કે શંકરસિંહ વાઘેલા શું તમારે ત્યાં આવ્યા હતા એ ગદ્દાર હતા? તમે જ્યારે શંકરસિંહ વાઘેલાનું આખું ટોળું લીધું તો શું એ ગદ્દાર હતા? અને તમારે ત્યાંથી નીકળી ગયા ત્યારે તમે ત્યારે તમારા જ પ્રવક્તાઓ કહેતા હતા કે શંકરસિંહ વાઘેલા જે ખરા રાજ્યસભાની ચૂંટણી જીતાડવા નીકળી ગયા છે.
જો એક વાત બહુ સ્પષ્ટ કહું,
તો જ્યારે તમે 15 વર્ષ એમને સાચવ્યા, જ્યારે તમારે ત્યાં લઈને આવ્યા ત્યારે તમે પ્રમુખ પણ બનાવ્યા, પ્રમુખથી બનાવીને મંત્રી બનાવ્યા, મંત્રી બનાવીને આજે કેન્દ્રમાં કાપડ મંત્રી બનાવ્યા, કેન્દ્રમાં નિગમના ચેરમેન બનાવ્યા, ગુજરાતમાં વિરોધ પક્ષના નેતા બનાવ્યા, ગુજરાતમાં પક્ષ પ્રમુખ બનાવ્યા. આટલું બધું શું કરવા કર્યું તમે?
યજ્ઞેશભાઈ, પણ યજ્ઞેશભાઈ, એ બધી જૂની વાતો છે, પણ અત્યારે રાજકારણ ક્યાં જઈ રહ્યું છે?
અને જે
સની લિયોનીની વાત ક્યાંથી સામે આવી આમાં?
શબ્દો વાપરી રહ્યા છે, ભલે કટાક્ષમાં વાપરે, પણ એ શબ્દો યોગ્ય નથી લાગતા. અને મને એવું લાગે છે કે એમને કટાક્ષમાં બીજા કોઈ શબ્દોનો ઉપયોગ કરવાની જરૂર નથી, આવા શબ્દોનો ઉપયોગ ન કરી શકાય.
જે જયરાજસિંહજી.
ગઈકાલે ઐશ્વર્યા રાયનો જન્મદિવસ હતો, ગઈકાલે ઐશ્વર્યા રાયનો જન્મદિવસ હતો, એનો પણ ઉલ્લેખ કરી શકાય. આપણે સ્નેહલતાનો પણ ઉલ્લેખ કરી શકાય, પણ આજે યાદ આવ્યું.
હમ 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 જયરાજસિંહજી, હા, અન્ય કોઈ નામનો પણ ઉલ્લેખ કરી શકતા હતા.
એક વાત બહુ સ્પષ્ટ કહું, કોઈ પણ આ મૂવીની પિક્ચરની વાત છે, હું ફરીથી મારી વાતને વળગી જ રહું છું કે આ કોઈ મૂવી કે પિક્ચર નથી કે એચડીમાં હોય ભાઈ. એને તમે ભારતીય જનતા પાર્ટી વાળા હવે રંગે હાથે પકડાયા છો એટલે થૂંકના સાધા ન થાય એ રીતે ગમે તેટલા હવાતિયા મારશો, પણ તમે જે પકડાયા છો અને એ જે લેવાવાળા, એ જે ઉપભોક્તા છે, જે લાભાર્થી છે, એ સ્પષ્ટ વિડીયોમાં આવે છે, એ એનાથી જ તમે પકડાયા છો.
નહીં, તમારી મૂવીની વાત એ બધી યોગ્ય છે, એ વાતો સામે અમને કોઈ વિરોધ નથી, પણ તમે જે શબ્દ અને જે નામનો પ્રયોગ કર્યો છે એ શબ્દની સામે અમને વિરોધ બી નથી, પરંતુ તમારા જેવા એક નિષ્ઠાવાન નેતા, એક સિનિયરના અભ્યાસુ નેતા આવા શબ્દોનો ઉપયોગ કરે એ શોભતું નથી.
એટલે હવે કોઈ પણ થૂંકના સાધા થવાના નથી.
બીજું કશું નથી જયરાજસિંહ.
કોઈ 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 કોઈ
અને બીજી એક વાત છે કે હજી મારી વાત પૂરી થવા દો. બીજી એક વાત છે કે જે પ્રમાણે આજે હાર્દિકની સીડીઓ હતી ત્યારે હાર્દિકની સીડી, હાર્દિક તમારે ત્યાં જોડાયેલો નહોતો ત્યારે તમે હાર્દિક બાબતે પણ તમે આ શબ્દોનો ઉપયોગ કરતા હતા, બરોબર? કે હાર્દિકની આ સીડી છે, આ સીડી, એ વખતે હાર્દિકના વખાણ નતા કરતા તમે, પણ જ્યારે તમારે ત્યાં જોડાયો ત્યારે પવિત્ર થઈ ગયો હાર્દિક.
ના, બિલકુલ નહીં હો, બિલકુલ નહીં, ક્યારે નથી કર્યા, ક્યારે નથી કર્યા,
અને ત્યારે યુટ્યુબ પરથી બધી સીડીઓ ઉતારી લેવામાં આવી અને એના યુટ્યુબના વ્યૂ પણ કેટલા બધા હતા એ તમને ખબર છે?
ક્યારે નથી કર્યા. કહું
તમે જે નામ બોલ્યા ને એના સમકક્ષ વ્યૂ હતા એના.
એક વાત,
અને રિઝર્વેશન ઉપર જ શંકા નહોતી.
એક વાત કહું યજ્ઞેશભાઈ, હેલો, એક વાત બહુ સ્પષ્ટ કહું કે અમારી એ સંસ્કૃતિ જ નથી, આ તમારી સંસ્કૃતિ છે.
હમ
આત્મારામ કાકાના ધોતિયા ખેંચવા, સંજય જોશીની સીડીઓ ઉતારવી, પાછી સીડી ઉતારી તમારા જ અધિવેશનમાં તમારા જ પ્રોજેક્ટેડ કાર્યકર્તાઓ એને ઉતારે, તમારા જ પાર્ટીના સિનિયર નેતા અટલ બિહારી વાજપેયી, એમની સંનિષ્ઠ જેમના નામે તમે મત માગ્યા અત્યાર સુધી મતો લેવા નીકળ્યા છો, એવા વાજપેયીજી કી ધોતી 2 કરોડમાં બીકી એવા સૂત્રોચ્ચાર અમદાવાદમાં તમારા લોકોએ કોના પ્રેરિત હતા એ જાણે છે, એ કોના ઉશ્કેરાયેલા હતા એ જાણે છે. કેશુભાઈને અત્યારે કેશુભાઈ હમણાં ગુજરી ગયા છે, યાદ કરું, સંનિષ્ઠ નેતા હતા, એમના ત્યાં ગયા ત્યારે ભીષ્મ પિતા ગણાવવા વાળા, પણ એ ભીષ્મ પિતાના બાણ સૈયા ઉપર સુવાળવા વાળા કોણ હતા?
હમ હમ
તમે જ હતા. એ ભીષ્મ પિતાને બાણ સૈયા ઉપર સુવાળવા વાળા તમે જ હતા.
એટલે હું એક બીજો પણ એક જવાબ આપી દઉં આપને.
એ કેશુભાઈને કાઢવા વાળા તમારા સાહેબ હતા.
હા.
એ કેશુભાઈને કાઢવા વાળા તમારા સાહેબો હતા, એ ભૂલતા નહીં પાછા.
જયરાજસિંહજી, જયરાજસિંહજી, આદરણીય જયરાજસિંહજી, એક બીજો પણ એક જવાબ આપી દઉં આપને કે આપ જે ખરા એ જે વાતો ગણાવી રહ્યા છો, વાતો વર્ણવી રહ્યા છો, તો કોઈ પણ પ્રદેશ, કોઈ પણ રાષ્ટ્રીય જે પક્ષ હોય, રાષ્ટ્રીય પક્ષની જ્યારે કારોબારીની મિટિંગ થાય ને ત્યારે એમાં રાષ્ટ્રીય પક્ષના ઉચ્ચ નેતાઓ જ હાજર હોય.
યજ્ઞેશભાઈ, જી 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 જી,
ત્યારે આપને પણ ખ્યાલ હશે, થોડા પાછળ લઈ જાઉં તો સીતારામ કેસરી જે ખરા એ તમારા પક્ષ પ્રમુખ હતા અને એમને રોડ ઉપર લાવી અને ફૂટપાથ પર મૂકી દીધા હતા. આ પણ તમે યાદ કરજો, આ સંસ્કારો પણ તમારા જ હતા અને તમારા જ વ્યક્તિઓ હતા એ વખતે પણ.
એક વાત કહું, એક વાત કહું યજ્ઞેશભાઈ, તમે ગમે તેટલા પ્રયત્નો કરશો પણ હવે ઝડપાયા છો તો ઝડપાયા છો, માફી માંગી લેવી જોઈએ.
પણ પ્રજાને નક્કી કરવા દો ને, તમે શું કરવા બોલો છો?
અરે પણ માફી માંગી લેવી જોઈએ, એમાં શું હવે, આપ્યા છે તો આપ્યા છે, સ્વીકારી લેવી જોઈએ.
પ્રજાને નક્કી કરવા દો, પ્રજાને નક્કી કરવા દો ને. હું તમે શું કરવા બધું બોલીએ? પ્રજાને નક્કી કરવા દો. પ્રજા અત્યાર સુધી 25 વર્ષથી નક્કી કરતી જ આવી છે.
લેવા વાળી વ્યક્તિ યજ્ઞેશભાઈ મને બોલવા દો, તમારો યજ્ઞેશભાઈ હું મારી વાત તો પૂરી કરવા દો.
પ્રજા 25 વર્ષથી તમને સત્તાથી દૂર રાખતી આવી છે અને આજે કેન્દ્રમાં પણ 6.5 વર્ષથી દૂર રાખતી આવી છે. એટલે પ્રજાને નક્કી કરવા દો, તમે બોલીને તમારી હતાશા પ્રગટ ન કરો.
અરે ભાઈ, અમારે હતાશા નથી, પૈસા તો એને વેચવા પડે જે હારતા હોય. અમારે તો પૈસા વેચવા જરૂર ના પડે, જે હારતા હોય એમને પૈસા વેચવા પડે. આખી દુનિયા જાણે છે. હથકંડા અપનાવો છો તમે, સત્તાનો દુરુપયોગ કરો છો, એ આખા ગામને ખબર છે. હવે તમારી મથરાવટી મેલી છે, બધાને ખબર છે. એટલે તમારી ક્રેડિબિલિટી ખતમ છે ભાઈ.
હમ
અને તમારી કે મોદી સાહેબની કે કોઈ લોકપ્રિયતા છે જ નહીં.
હમ
તમે ચૂંટણીઓની અંદર આ બધી દારૂની પોટલીઓ અને ચવાણા અને પૈસા વેચીને ચૂંટણીઓ જીતો છો, આખા ગામને ખબર છે ભાઈ.
હમ જી
હવે તમે જે પહેલા party with different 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 વાતો કરતા હતા ને, એ તો બધો 70 વર્ષ પહેલાનો દાયકો જતો રહ્યો તમારો.
G.
એ જનસંઘ ને બનસંઘ બધું પૂરું થઈ ગયું.
હમ હમ
એટલે તમે જે નવી તમારી પેઢી આવી છે ને, એ છેલ્લી કક્ષાની છે ભાઈ.
એટલે જ કેન્દ્રમાંથી તમને દૂર કર્યા પ્રજાએ. એક વખત તમે એવું કહેતા હતા કે નરેન્દ્રભાઈએ વચન આપ્યા છે એટલે દૂર રહ્યા તમે, અને ઠાલા વચન હતા, એ વચન પૂરા કર્યા ને એટલે જ નરેન્દ્રભાઈની સરકાર 2019માં ફરીથી આવી અને તમે ફરીથી પાછા 50થી નીચે, એક વિરોધ પક્ષને પણ ન શોભે અને વિરોધ પક્ષને લાયક નથી એવી પરિસ્થિતિમાં તમે મુકાઈ ગયા છો.
જી. હમ હમ બિલકુલ બિલકુલ
એટલે પ્રજાને નક્કી કરવા દો, અમને ન નક્કી કરો તમે.
બિલકુલ. સની લિયોનીના પ્રકરણને અહીંયા આપણે વિરામ.